દિવાળી જાતી રહી, શેઠિયો ઉપાડ ના આલ્યો, બૈરાયન છોકરાએ ખરદામ કાલ્યો પરો. દારૂ પીંદા આજે ને કાલ બૈરા કના જવે તાર બૈરાનો વારો કાઢું. ચાચી મારી કમકોડી યા ગોદાન બારે નીકળે, ખબર પડે કોણ આયા. આ તો આ દૂતી તાળું મારીને જતા રહ્યા છે ચા. કાંઈ મારા હાથને ફોન કરવા છે. ઓલી બાદ આજે પછી એની વાત. એટલે આ ખોદાણી શું કરે છે? અલ્યા, ચિયાકની બહુ થવાતું હોય છે, મને ખબર છે. તારા તાળું મારીને ઘરેથી આવી છે. એમ તો લાકડા બીડી ધણી તો તમારા પતિ રાજ તો હાલે ધોલાયો છે કરી. હા, તું બીડી નખરા કરે એટલે મને બાતી છે. મને તું દારૂ પીવા છે, પેક મારા છે. આઈ જા, હવે તો પલ ત્યાં કઈ લાવો. આઈ જા. આલે આલે બેટી, ન કે બકરી. આલે હવે તું આવ્યું પૂરે તને આલુ તને. આલે લે, તું આલ ન કે તે બગાડ્યો છે. આલે ફોન ન કે તને. આમ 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 ઊભી થા તો આમ આમ ના મજા આવે આમ. આ ઊભી થા લે, આઈ જા હવે લે, આઈ જા. ગળે મળ્યા તો હું તો હાલે આઈ જા.
અલ્યા નબળા પીપીન છે હેડે આવે તો મને તો દિવસે મારી લાશી. પિયરમાં સુખ નતું તે તો મારે સુખ ના હાલ્યું.
અલે આલુ આલુ તને આ ઊભી રે, આનું આનું કરીને આલુ. આલે હજી આલુ શું આલુ? આલે, આ મારા તરફથી તું પી.
મારી લાશી તે તો.
આ તો તાર દારૂ નો કમાલ છે. ઊભી થા, ઊભી થા.
અલ્યા નબળા, હવે તો મારવાનું રહેવા દે.
ઊભી થા. આ દારૂ સાઈડમાં જાય આવે. અલ્યા બા, આ તો તોલાયો મને તોલાયો.
લે શું છે લે?
અલ્યા મારી લાખું નબળી ના તો કાપી લાખું, કાપી જ લાખું તું.
લે પણ સીના શું? દારૂડિયા તો અમે હા, તો તાર બાયડીને મારી લાગી તો એ ઊભી થા.
મને હમી થાય છે, મને હમી થાય છે. આ એને હું એનો ધણી છે કે ઈ મારી ધણી છે ખબર નથી પડતી.
હા, તમે એકદમ બેહો, તું શું ઈ કહો? તું એનો ધણી છે જ તું અહીં બેસ.
હા તો હા,
હા, પણ આ બેહો બેહો તમે.
આ તો હવે તમે મોટા છો એટલે મોન રાખો ને આ દૂતી તો જ ભેગા છેંડા દૂતીએ મને છોડી દે. મારા હાહાને ફોન કરવા આજે ફોન લેતા ઉપર. આદી મારવાની તો હવે છે તને તારા કાકા ના બાજે ખબર પડે.
શાંતિ રાખ તો બેસ.
એટલે આ એની કામ મને દારૂડિયા સમજ્યા છે દૂર બેટે મારે છે.
તું બેસ એકદમ.
એટલે આ છોડ દે, આ સેંડાળી. એટલે આવી તો 5 જણીને 5 લાખ દારૂ તો વાત કરે મારું ઈ તો ખાવા ખોરાક છે મારો.
હું થોડે કરી. શું લેવા દારૂ પીને આવે છે?
હલો, એટલે મારા હાહરા, એટલે આ તારી થોડી આ શેડાળી રહી ને દૂતી, એટલે ઈ મને ઢેકાવે છે એને કે કે
તારી છે ભાઈ છે કેમ કરે છે?
આ તો શેડ આવે છે, શેડાળી કહો ના કઈ ગોંગલી કહો તને સોની રે તું આઈને લઈ દો ને, કે હું તને હમણાં ભાજી લાશીશ નહીં હોય નહીં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું હટાવું તું અમે ત્યાં દારૂ પીવા છે એટલે ઢેકાઈ લાગટા થાય, બળદ રહેતું નહીં કઈ. લઈ દા તું હટ ના કે આ તો મને જીવ તો મારી લાગશે રે તો સારું. એના કાકાને ફોન કર્યો છે, આવેરો છે, એ ઘંટિયું છે હમણાં, એને લાખું જોઈને આવે આજે ને એની અમને એને હલકામ લે છે.
ઉવે તમે ઉવે
એ તો ખબર નહીં કેવા થાય, તો ડોન પડ્યા ડાકું.
એટલે ચાલો ફોન આવ્યો. ઓહો હો, ભીખોદી. હલો, લ્યા તું છે તું રમ દારૂડિયા ના હોય. અલ્યા તારો ત્રાસ છે તારો, આખા ગામની ભોજ મળે છે. મને તો દીવો ફોન કરીને કહેતા હોય છે કે દારૂડિયાનો ત્રાસ છે અહીં તમારા ભીખાનો. અલ્યા હમણાં અહીંયા આવું રો છું રો રો, અમે મારા હારા વજ વજ કરો છો બે. આ આયો આયો રો હમણાં પોકું હાડો. મારા હારાનો ત્રાસ છે, મને ધાવા જે પેલો અહીં બેઠો હાલવું છે તઈને તું હમણાં. એટલે આ ત્રાસ છે ત્રાસ, મને હટ ધાવા જે.
હવે દૂતી કાંઈ બોલી દે ને તો હમણાં ઢેકાઈશ પછી.
એટલે શું છે?
આ આવ્યો છે તારો કાકો.
તો દિવસે મારી
તું બે બે સાની મની સમજે રોવે શું કરવા? હવે તો આયો નથી
મને તો મારી નાખી.
પણ સાની રાખન સાની.
એટલે આ મને તો બે ભોંઠા મીચા, હજી ભોંઠામાં ભાગલ પડ્યા છે, ચંક જોઈ આવો તો.
તમે શેના હારું વગ્યા છો?
कौन है ये लोग?
હવે શી ખબર, હું દારૂ પીને બેઠો હતો ને મને આઈને ઢેકાયો પરો.
હે અલી,
આ દારૂ પીને આયા તો મને મારી લાગી છે. દારૂ પીને મારવા આયા તો મને.
તમને કઈ ખબર છે?
કશું ખબર નહીં, મને તો ઓલો આ છોકરો બોલાવે હતો.
ઓહો, કરી છે ને મારા આહરાય ભારી. હવે વાંક ચાનો છે શું ખબર પડશે?
તો ઈ શું ખબર,
આનો છે, આનો મને ખબર
પણ ઈ
અમને નહીં કહેતો.
છે, આનો છે.
ના સેટ થાય. થઈ બે તું ફોન તમારા ભાઈને ફોન કરો, તમારા કારણ ગમે એને ફોન કરો ને બોલાવો ફટાફટ હેડો. આ ચાલતું હશે એમ
અમાર કાકો તો યાત્રા છે. ઉભા રહો, અમારા ભાઈને ફોન કરું તાર ત્યાં ના કરું બીજું.
કાયમ ના ડખા મારા આહારા તેમાં.
હલો, એટલે ભયા, એટલે આ મારો હાહરો ને મારી આ વહુરી બી મને તો
બોલ. હા
એટલે આ થોડોક રીચે બોલ, રીચે ના હમણાં ઠોકાઈ જ પરો એને આઈ.
ઢેકાઈ લાગે. હારો આ મારો હાહરો આવ્યો છે.
હે
હા, તો શું કહું તાર?
એટલે આ મોનથી બોલ, મોનથી બુડા.
રીતે કહો બા નહીં કહેવાતું.
હારો આ મારા બા આયા છે તાર, હવે તમે આવો ભૈયા.
હારો જ હું આવરો.
હારું, આ અમારા દૂધી તો ધોલા ધોલા
એટલે ઉભો રે, હું આવરો.
એટલે આ રીચે બોલ, રીચે ના હમણાં થાપાઈ જ પરો એને આઈ.
તું ફોન મેલ, હું આવરો ફટાફટ.
હારો આ હારો બગડ્યો છે થોડો ખારો.
પણ આ બોલી દઉં તો
ઈ દારૂડિયું છે.
આવા જ્યાં હમણાં વાત છે તું.
આવતા હશે તો.
બે ભાઈ આવો, રામ રામ.
ઓહો, આવરા આવરા આવરા, શાંતિ છે?
ઓવે શું હતું એટલે
આ વળે શું આ મને હું બેઠો તો ખાવા હેરકે ના આલ્યો, ઢેકાયો પર મને તો.
તમારે પી પી ના આવતો હોય તો
તું સાની રે સાની, બહારો છે તારે.
હું તો ખાવા બેઠો તો
આમ થોડીક શેટી
હા
અને માટી અંદર લાશી પરી એમ ઢગલો ભરત ખાવામાં.
બે સાથે ઉપર એ આમ શેટી ખેંચ આમ કરા.
એટલે પણ વેવાઈ વહુ ને આમ ના કરાય ને.
આવી આવી હા. એટલે હમણાં એને થોડી ધોકાવી પડશે. મારે એ માનતી નથી, શું કરું હું તો કહું ના દારૂડિયો મને કે ના ઈ દૂતી મને, એક ને એમાં છે બી.
પણ અહીંયા જેઠામીએ બોલવા માંડે એટલે શું કહેવાય?
તો
એમ તો કાં છો.
અને ખાવામાં કોઈ નાખે ધૂળ ના શીખાવામાં.
હા, વાટકો ભરાતો ખાવા બેઠો તો આમ કરીને આમ લાશી ભરી રહેતી.
ઉઠ, ખાવા બનાવી નહીં.
એક તો તાળા મારી મારી ઘરે આવતું રહેવું છે.
એમ તાળા ફાળા મારીને થતી રે, ખબર નહીં પડતી.
ઘર તો ખુલ્લું રાખવું પડે ને.
આની વાત છે.
તો અમને તો એક દારૂ પીવા છે એટલે દારૂડિયા સમજે છે મન તો.
અને તારે દારૂ પીવાનું બંધ કર, તને કેટલી દન કહેવાનું?
એટલે પણ દારૂ તો હવે તાર હારો.
અલ્યા મને તો વિવઈ બધાયની ભોજ મળે છે, ફોન કરી કરીને કહે છે.
મને આખા ગામની ભોંડ મળે તમારા ભાઈ દારૂડિયું.
શું કરે હવે કહો? અમન તો કહે છે તમારે છોડીનો ત્રાસ અને રમડો એવો હતી.
એટલે આ જમડો છે ને ક્યાંથી?
એટલે તારે આહારો છે, મોનથી બોલાવાય, ખબર પડે કે નહીં?
તાર શું તું ગમ નથી?
તો પણ હું તો જબર કૂતું, મારો હાહરો એમ તો કૂતું તાર.
બા કહેવાનું, બા ને ગમડે દાંત બતરે ને શરી જાય છે બધાય.
હારું તો હવે હું સામે ખાવતા હું.
હા, સા મિલે જાય, અમે થાક લાગ્યો, સા પીવું પડે.
ઓળખતા નહીં પાછા હરી તો.
હારું હારું નથી ઓળખવા.
ઓય આયા હાઈ કન.
હજી દૂતી બેઠા તો હજી ખાવા નથી બનાવ્યું?
હવે બનાવશું.
અલ્યા તમે પણ હવે તાર કાકો આવ્યો તો પણ તું ઊભી થા, ઊભી થા. ખાવા નથી બનાવતી અને મને દારૂ ગણે દે. એ હજી મને ધોકો લાય, ધોકો.
અલ્યા રેવા દે લમણા, રેવા દે, ઉભો રે માર કાકા
તાર કાકાને ચા કેવા જાતી બેસે. તાર કાકા તારા દાડા લાયા છે. તાર કાકા તને મોઢે ચડાવી હતી. પડે ઠીક સા બનાય સોની મની અહીંયા તો કીધું છે મને સા બનાય.
અલ્યા પણ રેવા જો, રેવા બનાવશું.
હા
અમથાભાઈ સાઈન ધોકાઈને જતા રહો છો.
રોતી ની નકમ ઓલા મને મળશે બે બી.
એ બીજું કેવું છે કહો, શેતી બેતી કેવી છે એમ?
રેડી છે, તમારે કેવું હેડે?
અમારા તો રેડી છે એકદમ.
ધંધા પાણી હારે હે?
સારું સારું.
આમ સમજાઈને આવ્યો તો હવે સા મિલતી હશે પાછી.
ઓ
ભીખા, હેડ એક વાત કહું.
હમ
હે ભીખા, તમારે પીવાનું વધી ગયું ને,
હા તે પણ ઈ તો હવે તાર શું કરું કહો?
અને પછી બાયડીને મારવાની
હું એટલે પણ તમે મને વાત કરી કે
મારે છે, બાયડીને મારે છે, બાયડીને મારે છે, આખા ગામનો ત્રાસ મને ફૂડ મળે.
પણ તમે મને વાત કહેતા હતા, પણ વાત તો પેલા કરી.
બાયડીને મારવાની હોય તારે
હારો હવે નહીં મારું, પણ તમે તો મને ના મારો.
દારૂ પીવાનું બંધ કરવાનું કે નહીં?
આ તાજી છે ની દારૂ હમ.
તો ભલે વેવાઈ કન જઈને પાછો હખરે રીતે ના માર્યો ને એમ રીતે પાછો બે દે પા કેતો ને માર્યો તેમ પાછો.
હારું હારું.
ચા ચા થાય
માર ભાઈ, એટલે માર ભાઈ તો આમ પેડા લાયા તા કહેતો હતો ની,
થોડું કામ હતું, થોડું કામ હતું.
પેડા તો મને ના ખબર આવે પણ વીવી નહીં.
પણ હવે પરસાદી હવે કરવાની,
ઓ
પણ તમારે વેવે ને નાખી દેવી શું હતું?
પરસાદી હવે કરવાની.
પણ મને તો પ્રસાદી આલી રહ્યા છે પાછ.
હે અને સામેલવાનું કીને આયા તા કે નહીં?
હવે હવે એ સા મિલતી હશે. જાતા હો તો તમે જોતા હોય ભાઈ.
તાતા હું થોડો કમ
હવે દાતા સા લેતા આવો તો પાછા બનાવ્યા હોય તો
એ કીને આવું હમણાં કે લઈને આય.
વેવાઈ છે એટલે કેવું.
એ જમકુ બટ્ટી એક તને વાત કરી છે અડધી.
હા
આમ એ જ બટ્ટી આમ કાયમ ના વધાય ના.
અલ્યા પણ ઈ મને તો મારે ધોકાવે છે.
ઈ તમારો ત્રાસ છે ચાર ના અમે તમે ફોલાવો તો ફોલાવો ફિર પડી નથી એટલે પડી મારી બે કરો છે. ચારની પેલો તારો વારો લેવો છે પેલો. આ ચાની અમે માનતી નથી માનતી. આ લાઈ લાઈ લાઈ. અલે અલે તાની ચાની ઊભી રે, ઊભી રે. જો તાની ઊભી રે, ઊભી રે કહું છું.
कौन है ये लोग?
આમ રે આમ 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 કહેતી ના કે પાછી મારી છે.
कहां से आते हैं ये?
અલ્યા ઉલ્યા મારી તમે શું મારો છો કાકા?
સમજે પાઠાઈ ખબર ના પડવી પડે એવું છે.
ને પડે.
સાંજી મની અમે ધોકાઈશ બી હમણાં બોલતી ના પાછી.
વાહ.
એમ હરખી રીતે ખબર ના પડવી પડે.
વાહ ને પડે.
તું જા, હું અહીંયા કન જાઉં અને તાબા મેલાવું. ઓલ્યા મિલ તું અહીં થા, હું એ ચા મેલું. હટ મેલીને લઈને આવે પાછી.
એ વાહ.
હટ. બાળા છે ને.
વેવાઈ સા ના લે.
અલ્યા લઈને આવે છે, હું કહીને આવ્યો તો એમ તો મેલતી હતી, હવે ઉકળે રહેતા લાવું.
ઓ હે, કાલે સા નહીં બને લાગે.
ના.
પણ આમ કહેવાય કહેવાય તમે એ નાઈ છો.
પણ શું કરો, તમારું પાર્સલ છે, તમારે જેવું જોઈને તાર.
ઓ હરખી રીતે બોલ ને કે થાપ આવી જ પરો.
હારું હારું, તમારે જેવું છે.
એટલે તારે હારો છે એમ મનથી બોલાવે તને ખબર નથી પડતી.
અને હવે રીવી હવે તો પાછા અહીંયા વઢવા ના પડે.
ના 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 વઢે.
હવે છે કે ને મારે છે કામ કેનાલમાં પાણી આવ્યું છે કે નહીં તો સાલું કરાયું છે તો વાળવું પડશે.
હોવે હોવે,
ને કોણ વાળે?
હું દેલા રેઢું મેલીને આવ્યો છું.
તો તમે વાળો ને હું તો આમ અને દો પાછા હવે વઢતા ના.
હા
અને તમે કને રહો છો ઓર રાખો.
હું એટલે લખા તું તો બુડા મને હમાસારે નથી હાલતો.
પણ શું કરું, મને જ નહીં ખબર હોતી. મને એનો છોકરો કે કહેવાય તો થોડી.
હા રે
તમે કને રહો છો તો ઓર રાખાય એમ થોડી.
હું પણ હું ઘરે નતો ને.
હા રેડ વેવાઈ.
આવ તો આવો લ્યો હવે હાલો રામ રામ.
રામ રામ.
લે લે રામ રામ, લ્યો રામ રામ.
આવો તો એટલે વેવાઈ જમાઈથી રમ રમ ના હોય.
હા એટલે આ ભૂલી ગયો હું એ સાટક સાકું પૂરું.
એટલે હારો જમાઈ દારૂડિયા જ મળે એમ.
આવજો.
આવતો જાળવીને જાતો.
એ હો હો.